નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસૂફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, આપણે ત્યાં પત્ર લેખન, અહેવાલ લેખન અને નિબંધ લેખન કેવી રીતે લખવા જોઈએ એના ત્રણ લેક્ચર જે છે એ મૂકેલા હતા. આજે સવારે જે છે એ મેં તમને ત્રણ એવા આઈડિયલ ટોપિક પીએસઆઈની જે છે પરીક્ષા માટે આપ્યા હતા. આવા હું તમને 30 દિવસના અલગ અલગ પ્રકારના રોજના ત્રણ, એટલે કે 30 દિવસના 30 ટોપિક આપીશ, એટલે તમારી પાસે 90 કરતાં વધારે ટોપિક થઈ જશે, જેમાં અહેવાલ, પત્ર અને નિબંધ બધું જ આવી જશે. સવારે હું તમને જે છે એ 9 વાગ્યાના ટકોરે આ ત્રણેય ટોપિક આપી દઈશ અને સાંજે 9 વાગ્યાના ટકોરે આ જ ટોપિકનો હું તમને આઈડિયલ આન્સર આપી દઈશ. આશા રાખું છું કે સવારે આપેલા ટોપિક આપે લખ્યા હશે. દોસ્તો, અહેવાલ જે છે એ કંઈક એવો છે, ગીર સોમનાથમાં યોજાયેલ ગુજરાત ચિંતન શિબિરનો જે છે એ અહેવાલ લખો. આ બેઠકમાં એક અધિકારી તરીકે જે છે આપ હાજરી આપી હતી અને તે બાબતનો અહેવાલ તમારે જે છે એ લખવાનો થશે. બીજું, પત્ર લખવાનો મેં વાત કરી છે કે ટેક્સ કલેક્શન કેવી રીતે વધારવું જોઈએ તે બાબતે વરિષ્ઠ અધિકારીને જાણ કરતો એક ઔપચારિક પત્ર લખો. અને નિબંધમાં જે છે એ આપણે મેન્શન કર્યું હતું, સ્વતંત્રતા એક વિવિધ પરિપ્રેક્ષ્યમાં જે છે એ કેવી હોવી જોઈએ. Let see દોસ્તો, આપ આપનો જે છે એ લેટર, આપનો જે છે એ રિપોર્ટ અને એસે ઓપન કરવાનો છે. ત્યાં જે છે એ તમારે આ આન્સર સાથે કમ્પેરિઝન કરી લેવાનો થાય છે. ઠીક છે, પહેલી બાબત, ગુજરાતમાં જે છે દોસ્તો વાત થાય છે કે ચિંતન શિબિર યોજનારી હતી અને ચિંતન શિબિર જે છે યોજનારી છે અને એમાં ચર્ચા કરવાની થાય છે. તો ચિંતન શિબિર દોસ્તો જે છે એ તમે ચર્ચા કરતા હોય તો તમારે અહીંયા જે છે એ એક તો સ્થળ આવી જશે એના, અને અહીંયા તમે જે છે એ તારીખ લખી દીધો હશે એના, અહીંયા ગીર સોમનાથ અને અહીંયા 700 તારીખ લખવાની થશે. એવા સમયે શરૂઆત હંમેશા ક્યાંથી કરવી છે એ મહત્વનું છે, સમજો. ગુજરાત ચિંતન શિબિર, જો અહીંયા હંમેશા કોમા આવવો જોઈએ. ગુજરાતમાં ચિંતન શિબિર જે વહીવટી અધિકારીઓના દ્રષ્ટિએ થતી હોય, જે રાજ્યના વહીવટી તંત્ર માટે એક મહત્વપૂર્ણ મંથન શિબિર છે. આ વર્ષે ગીર સોમનાથ ખાતે યોજાઈ. રાજ્યના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, કલેક્ટરશ્રીઓ, જિલ્લા પોલીસ અધિકારીઓ અને આની સાથે સાથે નીતિ નિર્માતાઓએ આ શિબિરમાં ભાગ લીધો હતો. હવે તમે એક તો કીધેલું હતું કે ચિંતન શિબિર ક્યાં યોજાય, બીજું તમે ચિંતન શિબિરમાં કોને ભાગ લીધો એ કહી દીધું. હવે એ દર્શાવો કે ચિંતન શિબિરનું ઇતિહાસ શું છે. ગુજરાત સરકાર દ્વારા 2003થી શરૂ કરાયેલી આ શિબિર શાસન સુધારણા, નવીન વિકાસ યોજનાઓ, વહીવટમાં પારદર્શિતાને પ્રોત્સાહન આપવાના હેતુથી આયોજન કરવામાં આવે છે. આટલો તમે દોસ્તો જે છે એ પેરેગ્રાફ લખ્યો છે, તો તમારો આ પેરેગ્રાફ જે છે એ ઇન્ટ્રોડક્શનનો પેરેગ્રાફ થઈ ગયો. અને જો તમારું ઇન્ટ્રોડક્શન આટલું જ સારું હશે તો સીધા જ તમને જે છે એ માર્ક મળવાની શરૂઆત થઈ જશે. Because જે માગેલી વસ્તુ છે દોસ્તો એટલી તમે આપેલી છે. એમણે માગેલું શું છે? ચિંતન શિબિરનો અહેવાલ. તો આપ ચિંતન શિબિરમાં બીજી કોઈ વાતોની જે છે એ ચર્ચા કરવાનો જરૂરિયાત નથી. એની સાથે સાથે મેઇન કોર્સ 2024 અને એની ચિંતન શિબિરના મુખ્ય મુદ્દાઓ. હવે જો એક તો તમે આવી રીતે પણ લખી શકો, પણ હું તમને અહીંયા જે છે એ દોસ્તો કહીશ કે તમે અહીંયા જે છે એ કોઈ ચાર્ટ ફોર્મમાં લખો. ઓકે, આવી રીતે જે છે એ એરો કરી દો, અને જો આવી રીતે ન એરો કરવો હોય તો જે છે એ ચિંતન શિબિરના મુખ્ય મુદ્દાઓ, તો મુખ્ય મુદ્દાઓને આપ આવી રીતે જે છે એ ડ્રો કરી દો, જેથી કરીને શું થશે, જોવાવાળા વ્યક્તિમાં જે છે એ તમારી આકર્ષકતા વધી જશે કે ભાઈ મુખ્ય મુદ્દાઓમાં એક તો આપણે ત્યાં જે છે એ પ્રાથમિકપણે જે છે ડિજિટલ ગવર્નન્સ, ઈ સેવાઓ, મહાનગર અને ગ્રામ્ય વિકાસ, પર્યાવરણ અને ટકાઉ વિકાસ, સામાજિક સુખાકારી જેવા વિષયો સામેલ હતા. હે ના, આ પણ ખાસ યાદ રાખવાનું, સામેલ આવી રીતે લખવાનું. ગ્રામેટિકલ મિસ્ટેક ના થાય, કોઈ પણ પ્રકારના શબ્દમાં જે છે એ તમે શબ્દ કોઈ લપસી ન જાય એને ખાસ ધ્યાનમાં રાખજો. ઓકે, તો પ્રાથમિક પણે જે છે એક તો ડિજિટલ ગવર્નન્સ, because 21મી સદીની જરૂરિયાત એટલે શું છે દોસ્તો? તો કે ભાઈ ડિજિટલ જે છે એ ગવર્નન્સની વાત કરે છે. ઈ સેવાઓ, એને તમામ પ્રકારની સેવાઓ જે છે એમને પોતાના મોબાઈલમાં મળતી રહે એના માટે થઈ અને શું થશે તો કે ભાઈ પ્રાથમિક સેવાઓ જે છે એ કરવી જોઈએ. ત્યારબાદ આપણે ત્યાં જે છે એ શું હોવું જોઈએ તો કે પ્રાથમિક સેવાઓની સાથે સાથે તમારે ચર્ચા એ પણ કરવાની થાય છે કે ભાઈ મહાનગરો, આપણે હમણાં જ દોસ્તો જે છે એ અલગ અલગ પ્રકારની મહાનગરપાલિકાઓ જે છે એની રચના થઈ. તો એક તો મહાનગરપાલિકાની રચના, એક તો ગ્રામ્ય વિકાસ, એના અલગ અલગ પ્રકારના આજે ગ્રામ્ય કક્ષાએથી શહેરમાં લોકો સ્થાનાંતરિત થાય તો તમારે એ પણ જોવું પડશે કે શહેરનો વિકાસ થાય તો સાથે સાથે ગ્રામ્યનો વિકાસ થાય. પર્યાવરણ અને ટકાઉ વિકાસ, આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે કે ભાઈ ભારત દેશમાં ઉદ્યોગોનો વિકાસ થાય તો એનો મતલબ એવો નથી કે ભાઈ આપણે ત્યાં પ્રદૂષણની ધજિયા ઉડાડી દઈએ, આપણે ત્યાં જે છે એ બહુ પ્રદૂષણ વધારે થાય તો અહીંયા જે છે એ અનુચ્છેદ 21નો ભંગ થઈ જાય કે ભાઈ જ્યાં માણસને ચોખ્ખા પર્યાવરણમાં રહેવાનો અધિકાર છે એ છીનવાઈ જાય, આ યોગ્ય નહીં કહેવાય, હે ના. એની સાથે સામાજિક સુખાકારી, વ્યક્તિઓ જે છે એ સારી રીતે સુખમય જીવન જીવી શકે, આવા મુદ્દાઓ સામેલ હતા. એક તો તમે આ મેઇન કોર્સનો સબ ટાઇટલ 1 થઈ ગયું કહેવાશે દોસ્તો. હવે સબ ટાઇટલ 2 શું કહેવાય જુઓ, વિવિધ વિભાગોના પ્રદર્શન, તેમની પડકારસભર બાબતોની સમીક્ષા કરવામાં આવી. એક તો દોસ્તો આપણા મુદ્દાઓ આ હતા. પછી શું કર્યું કે અલગ અલગ જે છે એ વિભાગો વચ્ચે પડકાર શું છે એની સમીક્ષા થઈ, તેમજ સંકલિત નીતિ પ્રણાલી ઘડવા માટે ચર્ચા થઈ. મુખ્ય પ્રજાસત્તાક યોજનાઓના અમલની પ્રગતિ અને તેના વધુ સુધારણા માટેના જે છે એ પ્રયાસો કે પ્રસ્તાવો રજૂ કરવામાં આવ્યા હતા. તમારે આમને યાદ રાખવાના થશે. આ શિબિર દરમિયાન વહીવટી કામગીરીમાં નવી ટેકનોલોજી છે દોસ્તો, અથવા તો નિર્ણય પ્રક્રિયા છે, ભ્રષ્ટાચાર મુક્ત શાસન છે માટે વિવિધ પ્રસ્તુતિઓ જે છે એ યોજાઈ. અહીંયા જે છે એ તમે ભ્રષ્ટાચાર મુક્ત શાસન જે છે એ લખો એ વધારે યોગ્ય છે, because આજે તમે અહીંયા લખો કે કરપ્શન ફ્રી નેશન, તો આવું સામાન્ય રીતે દોસ્તો જે છે એ થતું હોય કે આપણે જે છે એ ઇંગ્લિશમાં પણ ઇંગ્લિશ શબ્દ જ્યારે ગુજરાતી તમે અહેવાલ લખતા હોય ત્યારે ટાળવા જોઈએ.
મુખ્યમંત્રીએ નવી નીતિઓ માટે માર્ગદર્શક સૂચનાઓ આપ્યા. અહીંયા તમારે એક વસ્તુ એડ કરવી હોય તો એ પણ થઈ શકે. મુખ્યમંત્રી શ્રીએ અને ચીફ સેક્રેટરી શ્રીએ, એટલે કે આપણા ત્યાં જે છે એ મુખ્ય સચિવ શ્રી એ નવા નીતિઓ માટે માર્ગદર્શક સૂચનો આપ્યા અને અધિકારીઓ વચ્ચે સકારાત્મક ચર્ચા થવા દોરી. વિવિધ જિલ્લાના ઉદાહરણો અને શ્રેષ્ઠ પ્રથાઓની ચર્ચાઓ કરવામાં આવી, જેનાથી સમગ્ર રાજ્યમાં ઉદ્યોગ, ખેતી, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે જે છે એ સુધારા માટે નવી નીતિઓ જે છે એ વિકાસ પામી. અને લાસ્ટ, આ મેઇન કોર્સ હતો. હવે તમે જે છે એ એનું કન્ક્લુઝન આપી દેશો દોસ્તો. કન્ક્લુઝન, આ શિબિરના ફાયદા ભવિષ્યમાં શાસન વ્યવસ્થાને વધુ પ્રભાવશાળી, પારદર્શક, નાગરિક કેન્દ્રિત બનાવવાના ઉદ્દેશિત છે. આ વિચાર ગોષ્ઠીઓ દ્વારા નવી પહેલો ઘડી શકાય અને વિકાસ માટે સંકલિત વ્યૂહરચનાનો અમલ શક્ય બની શકે છે. આ શિબિર સર્વાંગી વિકાસ માટે એક મજબૂત જે છે પગથિયું સાબિત થશે. એકદમ સરકારી ભાષા, સરકારી ભાષાની સાથે જે માગેલું છે એ વસ્તુ તમે આપી દીધેલી છે, વ્યક્તિએ જે છે તમને માર્ક આપ્યા છે. That's enough દોસ્તો. હંમેશા અહેવાલ આ રીતે લખવાનો થશે. આની પીડીએફ પણ હું તમને આપું છું, એટલે તમે જે છે એ હંમેશા આને જોઈને જવાનું. ચલો તો આગળ વધીએ. ત્યારબાદ બીજો ટોપિક મેં તમને આપ્યો હતો દોસ્તો કે ભાઈ ટેક્સ કલેક્શન વધારવું હોય તો એના માટે વરિષ્ઠ અધિકારીને જે છે જાણ કરતો ઔપચારિક પત્ર લખવાનો થાય છે દોસ્તો. તો અહીંયા તમે જે છે એ શું લખશો? તો કે ભાઈ પ્રેક્ષક લખશો. અહીંયા પ્રેક્ષક, પ્રેક્ષકમાં જે છે અ બ ક, રાજ્ય વેરા નિરીક્ષક ઘટક 2 અમદાવાદ અને તારીખ. અહીંયા લખ્યું છે દોસ્તો તમે પ્રતિ બ ક અ, આસિસ્ટન્ટ કમિશનર, રાજ્ય વેરા ભવન, અમદાવાદ. હવે જો હંમેશા મેં તમને પત્ર લખવાનું કીધું ત્યારે યાદ રાખવાનું કીધું હતું કે ક્યારે કોને કોણ કેવો પત્ર લખે છે, ક્યારે પત્ર લખો છો, કોને લખો છો, કોને ઉદ્દેશીને લખો છો, આ ખાસ તમારે યાદ રાખવાનું થશે. ઓકે, સો આ જે છે એ લખાઈ ગયા પછી એક તો વિષય લખો દોસ્તો, કર વસૂલાતના પ્રયાસો માટે સૂચનો વધારવા. હવે જો વિષય તો બધા વ્યક્તિઓ લખશે, પણ સંદર્ભ શું છે? ઉપરી અધિકારીને તમારે જે છે લખવાનું છે. શેના માટે? આપની કચેરીની તારીખના પત્ર ક્રમાંક બાબતે લખવાનું થશે. ઓકે, તો જે છે એ લખવાનું થાય છે માનનીય શ્રી, હે ને, માનનીય શ્રી. આ એક તમારે જે છે એ મેન્શન કરવાનું થાય છે કે ભાઈ માનનીય શ્રી એટલે આપણા જે છે એ ઉપરી અધિકારી ગણ છે. મને આશા છે કે તમે અહીંયા તમે લખી શકો, મને આશા છે તમે ઠીક હશો. કર વસૂલાત વધારવા અંગેની અમારી અગાઉની ચર્ચાના અનુગામી તરીકે હું આ બાબતે સૂચનો માટે લખી રહ્યો છું. અમારી ટીમ નીતિ કેન્દ્રિત પરિણામલક્ષી ચર્ચાઓ કરી રહી છે. જો આ શબ્દ સામાન્ય રીતે કોઈ ઉમેદવારના માઇન્ડમાં ના આવતો હોય, એને અમારી ટીમ જે છે એ શું કરે છે? તો કે ભાઈ નીતિ કેન્દ્રિત પરિણામલક્ષી જે છે એ ચર્ચા કરી રહી છે. તો માણસને ખ્યાલ આવશે આ બધું તો ઠીક છે, એ તો ઇન્ટ્રોડક્શન છે કે ભાઈ જે પોલિસી શું છે સરકારની કે ભાઈ મેક્સિમમ ટેક્સ કલેક્શન જે વ્યક્તિ કમાય છે તેમના માધ્યમથી આવે, તો ટેક્સ કલેક્શનની નીતિ છે એ પરિણામલક્ષી હેના. એટલે આજે આપણે શું છે કે ભાઈ પરિણામ મળે એના માટે થઈ અને આપણે જે છે એક એક એકઠા થઈએ છીએ. તો નીતિ કેન્દ્રિત પરિણામલક્ષી ચર્ચાઓ જે છે આપણે કરી રહ્યા છીએ. હવે એના માટે કેટલાક જે છે એ આપણને જે છે સુધારાઓ સૂચવવાની વાત કરે છે. તો પેલો સુધારો, કર ચોરીના દાખલાઓ ઓળખવા માટે ડેટા એનાલિટિકલનો અમલ કરવો. હવે જો આ ડેટા એનાલિટિક્સ આવા કોઈ શબ્દ આવી જાય તો વાંધો નથી, because આના એકદમ ભપકાદાર શબ્દ. આજે માની લ્યો દોસ્તો કે ભાઈ તમે રેલવે લખશો કે આગ ગાડી લખશો, તો સિમ્પલ વસ્તુ છે કે કદાચ આગ ગાડી તમને ત્યાં માઇન્ડમાં ન બી આવે તો સીધો જ તમે રેલવે લખી શકો. શું તમે જે છે દોસ્તો આમ એરપોર્ટ લખી દેશો કે તમે જે છે એ વિમાન મથક લખી દેશો એને, તો કદાચ ત્યાં આપણે એરપોર્ટ જ લખી દઈએ તો ચાલે. આવા સામાન્ય શબ્દોમાં વાંધો નથી, પરંતુ બટ ન લખાય, ત્યાં તો પણ જ લખવું પડે, પરંતુ જ લખવું પડશે. ઓકે, તો એક તમારે બીજું પાલન સુધારવા માટે કરદાતા સેવાઓમાં વધારો કરવો. ત્યારબાદ સમયસર જે છે એ કર ચૂકવણી માટે પ્રોત્સાહનો રજૂ કરવા જોઈએ. ત્યારબાદ ગુપ્ત માહિતીના આદાન પ્રદાન કરવા માટે અન્ય વિભાગો સાથે સહયોગ મજબૂત બનાવવો જોઈએ. કર ચોરી શોધવા માટે અને તેને અટકાવવા માટે નિયમિત ઓડિટ હાથ ધરવા જોઈએ. યાદ રાખવાનું દોસ્તો કે ક્યારેય તમને કોઈ સૂચન પૂછવામાં આવે તો સૂચન હંમેશા વ્યાજબી હોવા જોઈએ. સૂચન જે છે એ સરકારને અસરકારક બાબત હોવી જોઈએ. તમારા અંગત સૂચન લખો વાંધો નથી, પરંતુ એ સૂચનથી જે છે એ કેન્દ્રિત જે છે કોઈ નીતિ છે એનું હકારાત્મક પરિણામ આવવું જોઈએ. જો આ પરિણામ હકારાત્મક દ્રષ્ટિકોણથી આવે, મતલબ કે હું તમને સમજાવવા એ માગું છું કે ભાઈ તમે કોઈ પણ પ્રકારનો લેટર લખો છો, રિપોર્ટ લખો છો, તો ગોખણિયાની જેમ ગોખો નહીં, તમારી મૌલિકતા વાપરો, તમારી આઈડિયોલોજી ક્રિએટ કરો. તમારી જેટલી સારી આઈડિયોલોજી ક્રિએટ થશે દોસ્તો એટલું જ તમે સારી રીતે જે છે તમારું ઇનપુટ આપી શકશો, અને સારું ઇનપુટ આપશો તો ડેફિનેટલી દોસ્તો જે છે એ તમને સારી રીતે જે છે એ માર્ક કવર કરવામાં ઉપયોગી નીવડશે. ત્યારબાદ દોસ્તો કરદાતા શિક્ષણ અને જાગૃતિ કાર્યક્રમમાં વધારો કરવો જોઈએ, જેથી કરીને લોકો જે છે એ કર આપવા માટે થઈ અને પ્રેરિત થાય. કર પાલન ચૂકવણી પ્રક્રિયાઓને સરળ બનાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, કે મતલબ ઇન્કમ ટેક્સ પે કરવો, જીએસટી પે કરવો, ઇઝી ગોઈંગ ઓનલાઈન જે છે એ પે કરી શકવા જોઈએ. કર ચોરીની જાણ કરનાર કરદાતાઓ માટે પુરસ્કાર યોજનાઓ રજૂ કરવી જોઈએ. ભૂલોને શોધવા માટે કર મુક્તિ અને છૂટછાટની પણ સંપૂર્ણપણે સમીક્ષા કરવી જોઈએ. આ તો મેં તમને દોસ્તો 10 લખી દીધા, અને આવા 10 જે છે એ ટોપિક આપ લખો તો જનરલી એક લાઇનમાં એક ટોપિક થાય.
10 લાઇનમાં 10 ટોપિક થઈ ગયા, that's enough થઈ ગયું. હવે તમે ઉપરની જે છે દોસ્તો, આપણે ત્યાં આ જે છે 3 લાઇન થઈ ગઈ હતી, આ તો મેં થઈ ગઈ, તમારે 2 જ થશે, અને આની સામે તમારે આ, એટલે આમ જોવા જઈએ દોસ્તો તો આ તમારી જે છે એ 3 લાઇન થઈ, આ બીજી 3 લાઇન થઈ એટલે 6, આ 2 8, 1 9, અને આ 2 જે છે 11, અને 11ને જે છે એ આ 10 એટલે 21, અને લાસ્ટમાં દોસ્તો જે 2 લાઇન, એટલે ઓલમોસ્ટ એક પેજમાં તમારો આખો પત્ર લખાઈ જશે. અને જો એક પેજમાં સમય મર્યાદામાં અને જેટલી સ્પેસ આપી છે એમાં જો તમે સારો એવો લેટર લખી દેશો, that's enough. કારણ કે આ કોલેજની પરીક્ષા તો છે નહીં કે તમે સપ્લિમેન્ટરી માગી શકશો દોસ્તો, હે ને? આના માટે આઈડિયોલોજી ક્રિએટ કરવી પડશે. રોજ હું તમને લખાવીશ એટલે આઈડિયોલોજી ક્રિએટ થઈ જશે, આની કોઈ તમે ચિંતા ન કરતા, ઠીક છે? તમે આ સૂચન પર તમારા વિચારો, વૈકલ્પિક વ્યૂહરચના સૂચવી શકો છો તો અમે આભારી રહીશું. ભાઈ, અમે તો સૂચનો આપીએ એક જુનિયર તરીકે, પણ સિનિયર તરીકે તમે પણ જો કંઈ યોગ્ય સૂચન આપશો તો અમે તમારા આભારી રહીશું. તમારી કુશળતા, માર્ગદર્શન અમારા કર વસૂલાતના પ્રયાસોને વધુ સફળ બનાવવામાં જે છે એ અમૂલ્ય રહેશે. તમારા સમય અને વિચારણા બદલ આભારી છું. હું તમારા સૂચનો સાંભળવા માટે આતુર છું. બસ પૂરું થઈ ગયું. અને અહીંયા જે છે એ આપ શુભેચ્છક તરીકે લખી દો, બસ પૂરું થઈ ગયું છે. ઓકે, યસ, આપનો વિશ્વાસ હું લખી દો, કોઈ ચિંતાનો વિષય નથી, હે ને? કે લિખતીન ડન. ચલો, તો પહેલાં અહેવાલ વાત કરી, ત્યારબાદ પત્રની વાત કરી. હવે દોસ્તો આપણા પહેલા દિવસનો ત્રીજો છેલ્લો ટોપિક છે એટલે કે નિબંધ. ઓકે, નિબંધમાં શું છે? સ્વતંત્રતા એક વિવિધ પરિપ્રેક્ષ્ય. યાદ રાખજો દોસ્તો, હું તમને કહું છું કે મુખ્ય પરીક્ષા સહેલી છે, પણ જેટલી સહેલી છે એટલી જ અઘરી છે. જો થોડુંક પણ જે છે એ મિસમેનેજમેન્ટ કર્યું, મુખ્ય પરીક્ષાના માર્ક વયા જશે. એટલે યાદ રાખજો, આવું ન થાય, હે ને? સ્વતંત્રતા એક એવું આકાશ છે. વાત કરી છે સ્વતંત્રતાની, તો ઇન્ટ્રોડક્શન તો ત્યાંથી જ ચાલુ થશે. એક એવું આકાશ છે કે જ્યાં મનુષ્ય પંખી સમાન ઉડવાની ઈચ્છા રાખે છે, પરંતુ આ સ્વતંત્રતા વિવિધ બંધનોમાં જંકડાયેલી છે. એક વ્યક્તિ સ્વતંત્રતાને તેના પોતાનો માર્ગ પસંદ કરવાનો અધિકાર હોઈ શકે, જ્યારે બીજાની દ્રષ્ટિએ તે સમાજના નિયમો કે પરિવારની અપેક્ષાઓ જે છે એનાથી મુક્ત મેળવી શકે છે. એક જે છે એ સ્વતંત્રતા છે. આવી સ્વતંત્રતા જે છે કે તો કે વ્યક્તિ જે છે એ આકાશમાં ઉડી શકે છે. આકાશમાં ઉડી શકે ઇન the sense એ કોઈ પ્લેનમાં નથી જવાનો, મતલબ તે પોતાના વિકાસ માટે તમામ પ્રકારની ચરમસીમાઓ જે છે એ પાર કરી શકે છે. એ પોતાની તમામ પ્રકારની જે છે એ બાબતો જે છે એ જોઈ શકે છે. તો ક્વેશ્ચન શું થશે કે સ્વતંત્રતા વિવિધ બંધનોમાં જંકડાયેલી છે. એક સ્વતંત્રતા જે છે એ પસંદ કરવા માટે વ્યક્તિને પોતાનો માર્ગ છે, તો બીજા માટે કદાચ નિયમો કે પરિવારની અપેક્ષાઓમાંથી મુક્ત થઈ શકે. આ તમે જે છે એ પોઝિટિવ પાસું આપ્યું છે, આ તમે જે છે કેવું નેગેટિવ પાસું આપ્યું છે દોસ્તો.
સ્વતંત્રતાને તમારે મેઇન કોર્સમાં લખવું હોય તો શું? પહેલી બાબત એક અહીંયા તમે જે છે એ કદાચ અહીંયા રોમન ડિજિટમાં 1 કરી શકો. બીજાના બંધનમાંથી મુક્તિ. બધા સંબંધો પ્રેમ અને સમજણ પર આધાર રાખતા હોય છે, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ બીજાની ઈચ્છાઓ હેઠળ જીવે છે, પોતાની ઓળખ ગુમાવી દે છે, ત્યારે તે આઝાદી ગુમાવે છે. કોઈની નેજા હેઠળ તમે કામ કરો છો ત્યારે પોતાની આઈડેન્ટિટી તમે છુપાવતા હોય છે, તમે ગુમાવી દેશો. વ્યક્તિગત વિકાસ માટે બીજાના નિયંત્રણમાંથી જે છે એ મુક્ત થવું જરૂરી છે. બીજાના નિયંત્રણ માટે વ્યક્તિ દોસ્તો કોઈ કામ ધંધો નોકરી કરે છે અને ત્યારબાદ એ કોઈ વસ્તુ શીખી લે છે, ત્યારબાદ પોતાનો જ જે છે એ ધંધો શરૂ કરે છે, પોતાની જ કોઈ કંપની શરૂ કરે છે, તો એ બીજાના નેજા હેઠળ કામ નથી કરતો. ત્યારે શું કરે છે? તો કે એ જે છે એ પોતાના જે છે એ કોઈ કંપની ચાલુ કરે છે, પોતાનો કોઈ ધંધો કરે છે, પોતાની કોઈ આઈડિયોલોજી ક્રિએટ કરે છે, ત્યારે જે છે એની પોતાની સ્વતંત્રતા જે છે એ સુનિશ્ચિત થશે. અહીંયા તમે એવો શબ્દ પ્રયોગ કરી શકો છો, નિયંત્રણમાંથી મુક્ત થવું જે છે તે જરૂરી છે, અથવા તો અહીંયા તમે લખી શકો સારો શબ્દ તરીકે સુનિશ્ચિત થવું જરૂરી છે. શું જરૂરી છે? સુનિશ્ચિત થવું. ત્યારબાદ બીજું છે સીમાઓ. કેટલા હદ સુધી સ્વતંત્રતા યોગ્ય છે ભાઈ? બીજો ટોપિક ખાસ અહીંયા મેન્શન કરો. સ્વતંત્રતા અન્યના અધિકારોનું ઉલ્લંઘન ન કરે જરૂરી છે. તમે સ્વતંત્રતા લઈ લો, કોઈ વાંધો નથી, પણ તમારી સ્વતંત્રતાથી કોઈ ગેરબંધારણીય કૃત્ય ન થવું જોઈએ, તમારી સ્વતંત્રતાથી કોઈને નુકસાન ન થવું જોઈએ. અમર્યાદિત સ્વતંત્રતા અરાજકતા લાવી શકે. આજે કોઈ વ્યક્તિને તમે બહુ બધી વધારે ફ્રીડમ આપો અને એ સમાજને કોઈ નુકસાન કરતો હોય તો, સમાજના જે છે એ કોઈ પણ પ્રકારના જે છે એ રીતિ રિવાજ જે છે એને કોઈ લૂણો લગાડતો હોય તો, આવા સંજોગોમાં શું થશે? તો કે એની સ્વતંત્રતા યોગ્ય નહીં થાય. સત્ય અને ન્યાયના મર્યાદામાં રહેલી સ્વતંત્રતા સમાજ માટે પણ હિતાવહ છે. આજે તમારી સ્વતંત્રતા ક્યાં સુધી યોગ્ય છે? જ્યાં સુધી સમાજમાં એક આદર્શ તમે જીવન જીવો છો ત્યાં સુધી. જો તમે સમાજમાં કોઈ આદર્શ જીવન જીવવાનું બંધ કરી દો અને તમારી સ્વતંત્રતા માટે થઈ અને તમે કોઈ બીજા વ્યક્તિને, સામાન્ય વ્યક્તિને તમે જો નુકસાન પહોંચાડતા જાઓ તો આ તમારી સ્વતંત્રતા નથી. આથી સાચી સ્વતંત્રતા તે છે જ્યાં વ્યક્તિ પોતાના સપનાઓ જીવી શકે, સમાજ માટે દ્રઢપણે ઊભો રહી શકે અને પોતાને સાચી રીતે ઓળખી શકે. આજે આપણે એવું કહીએ છીએ કે ભાઈ સમાજે મને શું આપ્યું, પણ આપણે વિચાર કરવો જોઈએ કે આપણાથી સમાજને શું ફાયદો થયો, મેં સમાજને શું આપ્યું. આપણે કહીએ છીએ કે સમાજે તો મને કંઈ ના આપ્યું, પણ તો આપણે વિચાર કરવો છે કે આપણે સમાજને વળી શું આપ્યું છે? ભાઈ કશું જ નથી આપ્યું. તો તમે સમાજમાં સારું જીવન જીવી શકો, દ્રઢપણે જે છે ઊભા. સ્વતંત્રતા એટલે કે મર્યાદાઓમાંથી મુક્તિ. આજે સમાજ એક વિશાળ માળખું છે દોસ્તો, જે નિયમો અને પરંપરાઓથી ઘડાયેલું છે. આજે ઘણીવાર એવું થાય, આ નીતિઓ વ્યક્તિગત વિકાસ માટે અવરોધરૂપ બને છે. સ્ત્રી પુરુષ સમાનતા, વ્યવસાય પસંદગી, જીવનશૈલી જેવી બાબતોમાં સમાજના મર્યાદિત વિચારો જે છે એ વ્યક્તિની આઝાદી ખોરવી શકે છે. સમાન ભાવ દર્શાવવા સમયે, આજે વ્યવસાયની પસંદગી દર્શાવવા સમયે, કોઈ જીવનશૈલી દર્શાવવા સમયે ક્યાંક ને ક્યાંક દોસ્તો જે છે એ શું થતું હોય કે સમાજમાં મર્યાદિત વિચારો જે છે એ આવતા હોય છે. એવા સમયે આંતરિક બંધનોમાંથી મુક્તિ. સ્વતંત્રતા એટલે કેટલાક બંધનો વ્યક્તિના પોતાના જ મનમાં રહેલા છે. ડર, આત્મવિશ્વાસની કમી છે, પછી ભૂતકાળની અનુભૂતિઓ આ મુક્તિઓમાં અવરોધ ઊભા કરી શકે. સાચી સ્વતંત્રતા ત્યારે મળે છે જ્યારે વ્યક્તિ પોતાને મજબૂત બનાવે છે અને મનના બંધનોને જે છે એ તોડી આગળ વધી શકે છે. ત્યારબાદ ફિલ્મોમાં દર્શાવવામાં આવતી સ્વતંત્રતા. ફિલ્મોમાં અવારનવાર કોઈ સ્વતંત્રતા દર્શાવવામાં આવે, વિવિધ પાસાઓને દર્શાવે, જેમ કે ઉડતા પંજાબ છે દોસ્તો, નશાની જે છે આદત દર્શાવવામાં આવી, ક્વીનમાં વ્યક્તિગત વિકાસ દર્શાવવામાં આવ્યો છે. તો આ જે મૂવી જે છે, કોઈ ફિલ્મ છે એ કાલ્પનિક છે, પણ એમાં રહેલી કાલ્પનિકતા જે છે એ માણસને જે છે એ સારી વ્યક્તિની, આજે માની લો કે કોઈ મહિલા જે છે, મહિલાની આરોગ્ય બાબતની કોઈ પણ પ્રકારની જે છે એ શૈલી દર્શાવવા માટે અક્ષય કુમાર નામનો વ્યક્તિ જે છે કે જેની પેઇડ મેન મૂવી જે છે એ શૂટ કર્યું હોય, તો આ નશાની બાબતને જે છે એ દર્શાવે છે. પરિવારમાંથી મુક્તિ. આ લાસ્ટ જો મેં થોડું નેગેટિવ અહીંયા આપ્યું છે. ઘણા લોકો માટે સ્વતંત્રતા એટલે કુટુંબની અપેક્ષાઓ અને બાધ્યતાઓમાંથી છુટકારો મેળવવો, જો કે આઝાદી અને જવાબદારી સાથે જોડાયેલી છે. તેથી કુટુંબના પ્રેમ અને સંસ્કૃતિ સાથે સંતુલન જાળવવું જરૂરી છે. તમે નેગેટિવના ઇન્ટેન્સમાં પોઝિટિવ લખ્યું છે અહીંયા. સીમાઓ, કેટલા હદ સુધી સ્વતંત્રતા યોગ્ય છે, હેના? ચલો, તો આ વાત હતી દોસ્તો કઈ, તો કે ભાઈ આપણે ત્યાં જે છે આ સ્વતંત્રતા તે છે જ્યાં સુધી વ્યક્તિ પોતાના સપના જીવી શકે અને સમાજ માટે જે છે એ દ્રઢપૂર્ણ રહી શકે છે. તો આવી રીતે જો દોસ્તો તમે પોતાનો લેટર સારી રીતે લખો છો અને એ લેટર જે છે એ તમે તમારા કોઈ બુકમાં તમારા એક્ઝામના પર્સપેક્ટિવથી લખો છો તો 100% માર્ક મળશે. આવા રોજ હું તમને સવારના 3 ટોપિક આપીશ, સાંજે આવી રીતે સોલ્વ કરાવીશ. Ideal answer. હવે તમારે તમારા આન્સરને આની સાથે કમ્પેર કરવાનો થાય છે. અઠવાડિયું 10 દિવસ યુટ્યુબમાં આપીશ, ત્યારબાદ જે છે આપણી એપ્લિકેશનમાં આપીશ. એપ્લિકેશનમાં આના માટેનો સ્પેશિયલ કોર્સ છે દોસ્તો. પીએસઆઈ માટે જનરલ સ્ટડીઝ અને વર્ણનાત્મક પરીક્ષા બંને એક સાથે લેવું હોય તો એમાં કરંટ અફેર્સ આવી જશે, bandharan આવી જશે, ઇકોનોમિક્સ આવી જશે, science and tech, culture, history બધું આવી જશે. અને માત્ર તમારે જે છે એ વર્ણનાત્મક પરીક્ષા જોઈએ છીએ દોસ્તો તો એ 1111. આમાં દોસ્તો કરંટ અફેર્સ પણ છેલ્લા જે છે એ 4 મહિનાનું આવી જશે. ઓકે, રોજ સવારે હું તમને પત્ર, અહેવાલ અને નિબંધ આપી દઈશ. અને યાદ રાખજો દોસ્તો, આમાં ગુજરાતી તો કરાવીશ જ, એની જોડે જોડે ઇંગ્લિશ પણ કરાવીશું આપણે. પ્રેસી રાઇટિંગ છે દોસ્તો, ટ્રાન્સલેશન છે, કોમ્પ્રિહેન્શન છે, એ પણ આપણે આ જ કોર્સમાં લેશું. એના 30 દિવસ 40 દિવસનો આપણો એક્ઝામનો ટાઈમ છે, ત્યાં સુધી આ કોર્સ તમને હું આપીશ. 2 મહિના રાખ્યા છે, પણ આપણી પાસે હવે એક્ઝામને ઓલમોસ્ટ 40-45 દિવસ જેવું છે. અને આ તમામ પ્રકારની તમને પીડીએફ પણ આપી દઈશ, એટલે તમારે કોઈ લખવાની જરૂરિયાત પડશે નહીં. તમારે ખાલી સવારે 3 વસ્તુ લખવાની થશે, સાંજે તો એનો આઈડિયલ આન્સર હું તમને આપીશ જ. ઓકે, અને એમાં તમામ પ્રકારના પ્રશ્નોને આપણે આવરી લેશું, હે ને, જેમાં સામાજિક આર્થિક સમસ્યાઓ, વૈશ્વિક બાબત, બંધારણીય મુદ્દાઓ વગેરે બાબત.
આ કોર્સ તમારે લેવો હોય તો તમારે પ્લે સ્ટોરમાં જઈ અને kanet guidance application download કરવાની, મોબાઈલ નંબરથી લોગિન કરવાનું અને તેમાં પીએસઆઈનો કોર્સ જે છે એ બાય now પર ક્લિક કરી અને મોકલી દેવાનો. આવા રોજ સવારે હું તમને ટોપિક આપીશ દોસ્તો. આ ટોપિક મેળવવા માટે આ નંબર પર તમારે પોતાના વોટ્સઅપથી જે છે એ પીએસઆઈ લખીને મોકલી દેવું, એટલે જેથી કરીને રોજ સવારના તમને જે છે એ ટોપિક આવી જાય અને સાંજે જે છે હું તમને સોલ્વ કરાવી દઈશ. ઠીક છે, ચલો દોસ્તો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર કે આપે જે છે લેક્ચર નિહાળ્યો. ફરી એક વખત આપનો ખૂબ ખૂબ આભાર છે. આવતીકાલે સવારે ફરીથી પાછા જે છે એ પીએસઆઈ ડે 2ના જે છે હું તમને ટોપિક આપી દઈશ. સાંજે પાછા મળીએ છીએ યુટ્યુબ પર. આવજો, બબાય, સિયા.